હલો.
હલો મનસુખભાઈ, હા કાલે મેં ફોન કર્યો હતો, તમે નતા નવરા ભાઈ, આજ તમે કીધું હતું ફોન કરવાનું.
હા. હમ. કોણ બોલો?
હું માણાવદરથી બોલું છું.
માણાવદર?
પીપલાણા ગામ.
હે?
પીપલાણા ગામ, પીપલાણા.
માણાવદરનું પીપલાણા.
હા.
કઈ સમાજમાંથી બોલો?
અમે ગુજર ક્ષત્રિય કડિયા કુંભાર કહેવાય.
ઓકે, શું હતું?
મારે છૂટાછેડા થઈ ગયા છે.
હમ.
અને છોકરો એ લોકો રાખ્યો છે.
હમ.
મારા છોકરાને મળવું હતું ને વાતચીત કરવી હતી, મોઢું જવું હતું, એ રીતનું મારે કરવું હતું યાર.
તો નથી મળવા દેતા?
ના ના, નથી, ના પાડે છે કે હવે કે છૂટાછેડા થઈ ગયા છે ને બધું લખાણ થઈ ગયું છે ને હવે એ કે હક નથી ને એમ કહે છે.
તમારે છૂટાછેડા લખ્યું નતું? બાળકને મળવાનો અધિકાર આપ્યો નથી?
ના, એવું તો કાંઈ લખાણ કર્યું નથી આમાં.
એટલે તમે જોવો એમાં લખ્યું હોય કે બાળકને મળવા માટે એના માટે એવું બધું લખ્યું હોય એમાં, તમે હરખું વાંચી લ્યો.
ના ના, મેં હું નથી એવું લખાણ નથી કર્યું મનસુખભાઈ.
છૂટાછેડા કર્યા ને એમાં કરાર કર્યા હોય, બાળક છે, દીકરો છે, દીકરી છે, એ લખ્યું હોય એમાં.
એ તો છોકરો છે એ તો લખ્યું છે.
હા, તો પછી એમાં લખ્યું હોય ભાઈ બાળકને ક્યારેક આને મળવું હોય તો મળવા, દીકરાને મળવા દેવાનો, એવું એમાં લખ્યું હોય.
એ નથી લખ્યું તો એવું મેં ડોક્યુમેન્ટ મોકલ્યા છે વોટ્સઅપમાં.
હા હા.
મેં ડોક્યુમેન્ટ હું મોકલ્યા, છૂટાછેડાના ડોક્યુમેન્ટ છે ને એ મેં વોટ્સઅપમાં તમારે નાખેલા.
તો તમે તો પછી તમારે કોર્ટમાં જાઓ એટલે તમને ઓર્ડર કરી દઈએ.
હા, કોર્ટમાં જવું પડશે.
હા, કે ભાઈ મને આ મારું બાળક છે એ મને મળવા દેતા નથી. છોકરાની ઉંમર કેવડી છે?
છોકરો 21 વર્ષનો થયો છે.
તો એ તો છોકરાને તમે ફોન કરીને મળી શકો.
નથી, નંબર મારા પાસે નથી મનસુખભાઈ છોકરાના.
તો એ તો નંબર ગોતી લેવાય ને.
હા, પાછો મારી પાસે કઈ કેસ કબાડા કરે તો શું કરવું હવે?
તમારો દીકરો તમારી માથે કેસ કોઈ દી ન કરે મારા ભાઈ.
ના, મારા સસરાની લોકો પછી ક્યારે ભાઈ આપણે લખાણ થઈ ગયું છે બધું ભાઈ.
તમે તમારા સસરાનું નો હાલે, 21 વર્ષનો છોકરો એટલે પુખ્ત ઉંમરનો છોકરો છે.
બરોબર, એવું છે. હા હા હા
હા, પણ મૂળ હું એ બાપનો પ્રેમ એનામાં નો રહ્યો હોય, એને બાપની આખી લાગણી છે ને એ છીનવાઈ ગઈ હોય.
હા, છીનવાઈ ગયું બસ હવે. હા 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 હા
તમે સમજતા નથી ભાઈ, એ પ્રીત છે ને હારે રહેવાથી વધે. હવે ઢોર છે ને એ જો તમારા ખીલેથી છૂટી જાય ને બીજાના ખીલે બાંધ્યો હતી એની બાજુ થાય, તમારી બાજુ નો થાય.
હા, એ બરોબર. હા હા હા,
તો આ તો માણસ છે. આને અત્યારથી કાન ભંભેરા કર્યા હોય, તારા બાપે તને મોટો કર્યો નહીં, અમે તને ઉછેરીને મોટો કર્યો ને તારા બાપે તને એક જોડી લુગડાઈ નો લઈ દીધા ને કોઈ દી તને ચોકલેટ નો કરાવી કોઈ દી તને ખાવાનું નો કીધું ને આવા બધા પંપ મારી મારીને છોકરાને બે પંપ કરી દીધો હોય.
બે ભાઈ કરી દીધો હોય. હા, બસ આ રીતનું ને.
એટલે ઈ બાળક છે એનામાં બાપ કોણ મારો બાપ છે ઈ જ એને જ્ઞાન ન હોય.
હા, જ્ઞાન ના હોય. હા, એ બરોબર.
કે કેવડો છોકરો હતો?
હે, એ મારું છૂટું થયું ને મનસુખભાઈ, તો એ તો 7-8 વર્ષનો સમજો હતો. એ 7 વર્ષનો એ છે.
હા, એટલે ઈ હવે 7-8 વર્ષનો બાળક છે, એને ત્યારથી અત્યાર સુધીમાં મળ્યા ન હોય તો એને બાપનો ચહેરો જ યાદ ન હોય
હા, યાદ ના હોય. હા, એ વાત તમારી બરોબર.
કે મારો બાપ કેવા કલરનો છે.
હા હા, એ બરોબર તમારી વાત. હા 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 હા.
કેમ કે જે બાળક છે ને ભાઈ, લગ્ન કરવા એ જરૂર નથી, બાળકનો ઉછેર કરવો એ બહુ મહત્વની વાત છે.
હા, બરોબર છે. હા
કે બાળક તો રમત રમતમાં જણી નાખ્યા મોજ શોખમાં,
હા હા.
પણ એને ઉછેર કરવો, એને મા બાપનો પ્રેમ આપવો એ બહુ મહત્વની વાત છે. બાકી છોકરા તો બધે કીધે જણાઈ જાય, એ છોકરા જણવા એ મહત્વના નથી. હવે ઈ બાળકને એના બાપનો પ્રેમ થોડો મળ્યો હોય.
ના ના જ મેળવ્યો, બરોબર છે. હા
એને પૂછો કે તારા બાપા તારા પપ્પા શું કરે છે, એને પૂછજો, કોક ગામના કોક પૂછે તો એને ખબર ન હોય.
હા હા હા
કરોડો રૂપિયા દ્યો એ બાપ ન મળે.
હા.
કે ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, એવું છે બાપુ, ઈથી ઘેરો છે મારો બાપ.
બાપ ના મળે. હા હા, એ બરોબર છે.
એટલે બાપનો પ્રેમ નહીં મળે ભાઈ. પણ હવે આ સંસ્કાર વિહોણા માણસો છે, હવે આ કાંઈ વેસાતી મળે નહીં કે આ તમે લઈ શકો.
હા હા હા
પણ હવે તમે એક કામ કરજો, તમે આપણે ત્યાં કઈ કોર્ટ લાગે છે તમારે ત્યાં નજીકમાં?
હા. મારા હારા વેરાવળ છે.
આપણે તમારી તાલુકા કોર્ટ કઈ લાગે?
મારે માણાવદર લાગે.
માણાવદર કોર્ટમાં કોઈ વકીલ રોકી
હા હા.
અને એક અરજી કરો કે ભાઈ
એમાં આવું છે મનસુખભાઈ કે મહિના પહેલા છે ને, હું નારી સુરક્ષા અદાલત છે ને, નારી સુરક્ષા અદાલત છે ને, એમાં હું ગયો ને બેનને વાત કરી.
હમ હા હા
બેન મેં આ રીતનું છે, મારું છૂટું થઈ ગયું છે, છોકરો એ લોકો રાખ્યો છે, મારે મેં વાતચીત કરવી, મળવું છે, મેં કીધું બરોબર.
હા હા
તો મને તારા કાગળિયા હે ને એ કે લેતા જાઓ છૂટા છેડાના કાગળિયા. પછી મેં બેનને બતાવ્યા તો બેન કે ભાઈ આમાં છે ને તું કે કાંઈ ના થાય ત્યારે હું તારો હક એમાં હક નથી કાંઈ.
હા.
મારા હારાને ફોને કર્યો તો હું એ બેને.
ઈ હું એમ કહું છું કે બીજી બધી મેટરમાં તમારું નહીં હાલે. તમારા છોકરાના એની પાછળ નામ તમારું હોય છે, છોકરાની પાછળ.
હા હા.
છોકરાની પાછળ બાપનું નામ તમારું હોય છે.
નામ છે, આ નામ મારું છે, પણ હું પછી એને બીજું ઘર કર્યું હોય ને મનસુખભાઈ, એ અટક એ બીજું ઘર એને કર્યું હોય ને એટલે અટક એની લગાવી દીધી છે.
હે હા,
હું મારી અટક કાઢી નાખી એ રીતનું છે. લ્યો
ઈ નો ની કે નો નાખી શકે
તો નાખ્યું છે, લ્યો એને નાખ્યું, અટક બીજી નાખી દીધી અટક,
તો એમાં કેસ થાય એની માથે.
એવું છે.
હા, કેમ કે ઈ બીજી અટક.
એમાં શું છે કે મારી અટક મારી કાઢ નાખી છે, એની અટક ગોહેલ છે, સમજ્યો?
હા
તો સુરજ ગોહેલ કરી નાખ્યું. મારા છોકરાનું નામ સુરજ છે ને મારી અટક ટોટલિયા છે.
હા, તો એ અટક નો ફેરવી શકે તમારું કોઈ, તમારું અટક બટક કોઈ નો ફેરવી શકે, એમાં ફેરફાર કર્યો હોય એમાં કેસ થાય.
અટક ફેરવી નાખી, હું કરશું લ્યો, અટક ફેરવી નાખી એવું છે.
અટક ન ફેરવી શકો, બાપ ન ફેરવી શકો, ઈ બાળક તમારું છે, ઈ ઉછેર ભલે ન્યા કર્યો, પણ એને તમે બાપ ન બદલાવી શકો કે એની અટક ન ફેરવી શકો.
એમાં હું છે, મારું નામ પ્રવીણ છે અને બીજું ઘર કર્યું ને એનું નામ પ્રવીણ છે ને એની અટક ગોહેલ છે ને મારી અટક ટોટલિયા છે મનસુખભાઈ.
હા
એટલે એ મેં આમાં જે ફેસબુકમાં આઈડી ગોતી ને તો ટોટલ સુરત ગોહેલ લખાય એ રીતની આઈડી મને હું લાગે હું એને ફેરવી નાખી મનસુખભાઈ.
હા, તો એમ નહીં, એની પાછળ જે નામ છે એમાં તો તમારું આખું નામ છે કે એનું આખું નામ છે?
હે,
તમારું આખું નામ તમારું જ છે કે ઓલા ભાઈનું છે?
એ ઓલા ભાઈનું.
બાપ ફેરવી નાખ્યો છે ને?
હા, ફેરવી નાખ્યું બધું, અટક બધું ફેરવી નાખ્યું.
એને બાપ નો બદલાવી શકે તો એમાં કેસ થાય. તો એને સૂરજ, એને સૂરજ પ્રવીણભાઈ, તો ઈ પ્રવીણભાઈ એનું તમે મંગાવો, એને ન્યા કણે નામ એને એનામાં ચડાવ્યું હોય તો એમાં કેસ થાય.
હા, એને નામ ફેરવી નાખ્યું મનસુખભાઈ.
હા, તો ઈ તમારે જે ગ્રામ પંચાયતમાં છોકરાનો જન્મ તારીખનો દાખલો હોય ને,
એ જન્મ ત્યાં થયો છે વેરાવળ, એ બધું ત્યાં એની કાગળિયા બધા અહીંયા એની પાસે છે. વેરાવળ જન્મ થયો ને મારા હારા ત્યાં એટલે ત્યાં હોય ને કાગળિયા બધા, જન્મ તારીખ દાખલો ને બધું.
હું એમ છું, પણ તમે જે છૂટાછેડામાં તમારો બાળક હતો એ તો એમાં લખ્યું હોય ને દાદા.
હા, એ તો લખ્યું છે. હા,
હા, તો પછી તમે કોર્ટમાં જાઓ કે ભાઈ આનું નામે પ્રવીણ છે ને આને અટક બટક ને ઈ એના નામે છોકરો એના બાપનું નામ ચડાવ્યું છે, મારા નામમાં ફેરફાર ન કરી શકો.
એ તો કે ભાઈ બીજું ઘર કરે ને કે એ તો અટક ફેરવી નાખે. હું ત્યાં બીજું ઘર કર્યું હોય તો એમ મને સમાચાર મળ્યા છે, સમજ્યા તમે?
ના, ન ફેરવી શકે. બાપનું નામ ન ફરે, બાપ ન ફરે.
હા
ઈ બાય ઘર ગમે એટલા કરે, કોઈનું બાળક હોય, કોઈના લોહીના સંબંધ હોય,
હા હા
ઈ છે ને ઈ ન ફેરવી શકો.
હા હા એવું
તો તમારું બાળક તમારી બાજુ થાય એમ નથી?
ના ભાઈ, અહીંયા જ એને મોટો અહીંયા કર્યો છે. હવે પછી મને તો કેમ મારે મુલાકાત કઈ થઈ નથી મનસુખભાઈ, મારે કેમ કરવું હવે મુલાકાત એકાદ થઈ?
હા, તમે આટલા આટલા વર્ષ સુધી તમે ક્યારેય મળવા ગયા જ નથી, મળ્યા જ નથી?
હા, અહીંયા જાઓ તો મારી પર કેસ કરજે ને મનસુખભાઈ. હવે હું એવું છે બધું, મારો 8 8 વાર કેસ આવેલો હતો.
હા
હા, પછી 8 8 વાર પછી છૂટું થયું. પછી એ લોકોએ રાખ્યું ભાઈ કે છોકરો બાઈ પાસે રહે. મેં વાંધો નહીં, બીજું હું તો પછી હવે અહીંયા જાવ તો મારી પર કેસ કરી દે ને, છૂટાછેડા થઈ ગયા હોય એટલે.
હા, તો એની પાસે નો જોઈએ ને, બાળકને બોલાવવાનો હોય
બાળક પર બાળક મારી પાસે ના આવે ને, મને હજી ઓળખતો, મારે મુલાકાત જ નથી થઈ મારા છોકરા એ.
તો પછી પોલીસ સ્ટેશનમાં ઓળખાણ બોલાવીને ઓળખાણ કરી લ્યો, તમારે બોલાવવો જ હોય તો.
અમારે બોલાવો જ છે, એના હાટું મેં ઘરે નથી કર્યું મનસુખભાઈ, છોકરા હાટું.
છોકરા તો ઘરનો કર્યો હોય તો આદિ લગન તમે બાળકોને કપડા બપડા ને એવું કઈ લઈ દીધું, પછી ખાલી ખાલી છોકરો જ આપણો છે એવું કર્યું છે.
એ મેં પણ હું અહીંયા જાઉં તો લઈ દઉં ને, મારે અહીંયા હું કઈ ગયો નથી, મને જતા છે ત્યાં બીક લાગે મનસુખભાઈ એરિયામાં, સમજ્યા? એ જાવ ને મારી પર શું કરે, કઈ કેસ કબાડા કરે, મને બીક લાગે ને મનસુખભાઈ. હું માન માન નહીં નીકળ્યો, બોલો. 7 8 મારા કેસ આવેલો, એમાં 8-10 લાખ રૂપિયા ખર્ચાઈ ગયો.
આ છોકરો ક્યાં ગામ છે? આ જે છોકરો છે
છોકરો વેરાવળ છે ભાલકામાં,
ભાલકા, આપડે ભાલકા તીર્થ.
વેરાવળ આ ભાલકા ત્યાં હું મારા હારા ત્યાં એ બાજુ હું મકાનની રીએ છે.
અને તમારું કયું ગામ છે?
મારું પીપળાણા, મારા તાલુકો માણાવદર.
હા, પીપલાણા. ઓકે. હવે આ જે તમે વાત કરી ઓડિયો વાયરલ કરવાનો છે કે ખાલી વાત જ કરવાની છે?
હા, ના વાયરલ કરી નાખજો, બીજું શું હોય હવે આમાં આપણે ક્યાં ખોટું કરવું છે?
તો તમારા મોબાઈલ નંબર આમાં નાખી દઈ, તમારો છોકરો તમને ફોન કરે
હા, એ કઈ રીતે કરી નાખો ને તો.
તો આ તમારો મોબાઈલ નંબર આમાં નાખું છું. તમારો મોબાઈલ નંબર આજે તમે નાખ્યા એ મોબાઈલ નંબર નાખું છું. તમારા છોકરાનું નામ શું છે?
હા, એનું નામ છે સુરજ, સુરજ છે એનું નામ.
ઓકે, તમારો દીકરો તમારી યારે વાત કરશે લગભગ મારા માનવા પ્રમાણે.
હા હા, તો ભગવાન, તમે ભગવાન કે ઓ યાર, હવે છોકરાના બાપ મળી, બાપને છોકરો મળી જાય ને યાર.
હા, ઈ પછી તમારી હારે રે નો રે ઈ વાત અલગ છે, પણ તમારી હારે વાત કરશે એ તમને કહું.
એ ભલે ન્યા રહીએ, એ ભલે ન્યા રહીએ, મને વાંધો નથી, પણ મારે કંઈ જોતું હોય, ભણવું ગણવું, કોઈ ધંધો કરવો હોય તો મારે એને કંઈક મદદ સાહેબ કરવી, સમજ્યા? હું તમને એમ તમને કહું છું.
ઓકે ઓકે, વાત કરી લઈએ. હાલો, એ ઈ છે ને હવે આપણે ઈ તમારો ઓડિયો, તમારો ફોટો ને એવું મોકલી દો.
હું હા ફોટો મેં તમારે નાખ્યો છે તમારા વોટ્સએપમાં, પહેલાં જ નાખી દીધા 2 દી પહેલાં મારા કાકા છે ને છૂટા છેડા.
ઈ બે દી પેલાના અત્યારે નો રે દાદા, અટાણે ચાલુમાં નાખો. બે દી પેલાના અહીંયા કલાક પેલા નાખો ઈ નથી રહેતો.
હા,
હવે ઈ તમે બે દી પેલાની વાતો કરો ત્યાંથી ભેગું થાય?
ધારો નાખી દો. હા, વોટ્સએપમાં કરી દો ને મારો ફોટો, બીજું શું ને.
કેમ કે આમાં એક કલાકમાં 500 મેસેજ આવે છે.
હા
હવે હું તો જોતો જ નથી એક મેસેજ. આ તમારા આ ફોનમાં વાત થઈ એટલા નંબરનો જ મેસેજ જોઈ, બાકી એ ટાઈમ ક્યાં?
હા, તમારો ફોટો નાખું ને?
આ તમારો ફોટો નાખો અને આ ભાલકા તીરનો લખું છું, સોમનાથ ભાલકા તીર.
હા હા, ભાલકા, હા, વેરાવળ ભાલકા.
હા, વેરાવળ ભાલકા, જેના જે દીકરાને મળવા માટે બાપ
હા હા
લલોપાટ કરી રહ્યા છે.
હા હા, બસ એ રીતનું. હા,
ભલે ભલે, હાલો તમારો ફોટો ને એવું મોકલો ને આમાં એડ્રેસ મોકલી દો તમારું ને એનું બેયનું હો.
એ ભલે ભલે, સારું. હા
હાલો ફટાફટ મોકલો અને હું આ ઓડિયો વાયરલ કરું છું, એમાં તમારો નંબર નાખું છું એટલે તમારો છોકરો આ જોઈ અને તમને રિંગ કરશે, વાત કરી લેજો.
હા, એ અને આ મારા નંબર આવડા છે ને, ફોન કર્યો ને મનસુખભાઈ, આ મારા નંબર આવડા જ છે.
હે ભાઈ?
મેં તમને વાત કરીને અત્યારે ચાલુ છે ને એ
હા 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 હા, આ નંબર નાખું છું હું.
એવું લાગે તો હા, બસ આવડા નંબર આવડા.
મારી વાત સાંભળો, આ નંબર છે ને એ તમારા યુટ્યુબમાં તમારા ફોટા નીચે નાખું છું, તમારો દીકરો તમને ફોન કરશે.
હા હા, તો હા હા, સારા મારું લ્યો.
બરોબર?
હા.
હા, આ ઓડિયો વિડીયો ઓડિયોના માધ્યમ થકી તમારો દીકરો તમને ફોન કરશે.